સાવરકુંડલામાંથી અનોખું અને પ્રેરણાદાયી ઉદાહરણ સામે આવ્યું છે. શહેરના રામજી મંદિર પાસે રહેતા 95 વર્ષીય વિઠ્ઠલભાઈ રામજીભાઈ કથિરિયાનું નિધન થતાં તેમની અંતિમ યાત્રા તેમની ઈચ્છા મુજબ વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. વિઠ્ઠલ બાપાને સંતાન ન હોવાથી તેમણે પોતાની મિલકત અને જીવનભરની કમાણી લોક કલ્યાણના કાર્યમાં વાપરી નાખી. મૃત્યુ પહેલા જ તેમણે લાખો રૂપિયાનું દાન જુદી જુદી સંસ્થામાં કર્યું હતું.
આજ વિઠ્ઠલ બાપા વિઠ્ઠલભાઈ દેવરાજભાઈ કથિરિયા જેઓ 95 વર્ષની ઉંમરે દેવલોક થયા. આજે વિશેષ પ્રમાણમાં એની સ્મશાન યાત્રા એટલા માટે કરવામાં આવી છે, તેઓની ઈચ્છા મુજબ તેઓની અંતિમ યાત્રા કરવામાં આવી હતી. તેઓ ઈચ્છતા હતા કે મારી અંતિમ યાત્રા ભગવાનના નામ સ્મરણ સાથે વાજતે ગાજતે નીકળે, અને એટલા માટે કે તેઓ પવિત્ર આત્મા તેમના જીવનકાળ દરમિયાન તેઓને પોતાને કોઈ સંતાન ન હતું, તેમના ભાણેજની સાથે રહી અને પોતે રહેતા હતા. પણ તેઓનો પરોપકારી જીવ તેમની પાસે જે કંઈ ધન સંપત્તિ હતી તે ધર્મ કાર્યોની અંદર વાપરવામાં આવી, જેમાં ટીમ્બી હોસ્પિટલની અંદર 51 લાખ રૂપિયા જેવી માતબર રકમ આપવામાં આવી. ટીમ્બી હોસ્પિટલ પછી લલ્લુબાપા આરોગ્ય કેન્દ્રમાં 11 લાખ રૂપિયા, ત્યાર પછી પટેલ જ્ઞાતિવાડીમાં 5 લાખ રૂપિયા, 11 લાખ રૂપિયા, ત્યાર પછી માતાજીના મંદિરની અંદર તેમના કુટુંબનું માતાજી મંદિર છે લીખાળા, ત્યાં પણ 5 લાખ રૂપિયા, તેમના ઘરની સામે રામજી મંદિર શિવાલય મંદિરની અંદર 24 લાખ રૂપિયા અને શિવાલય જે બને નવું તેમાં 5 લાખ, કુલ 29 લાખ રૂપિયા ત્યાં પણ આપવામાં આવ્યા. સ્વામિનારાયણ મહિલા મંદિર, પુરુષ મંદિરની અંદર પણ લાખ લાખ રૂપિયા જેવું માતબર પર રકમ આ વ્યક્તિ આપી હતી.
એની
તેમના જીવનકાળની અંદર જે એણે પરોપકારો કર્યા હતા તેઓ સમજતા હતા કે મારી પાસે જે કંઈ ધન સંપત્તિ છે તે લોક ઉપયોગીમાં વાપરી અને અંતિમ સમયમાં કોઈ પણ જાતના રોકકળ ન કરતા ધર્મ કાર્ય અને ભગવાનના નામ સ્મરણ સાથે એની અંતિમ યાત્રા નીકળે તેવો તેમનો વિચાર હતો. અને એ જ પ્રમાણે તેમના કુટુંબજનો, સગા સંબંધીઓ દ્વારા આજે અંતિમ યાત્રા કાઢવામાં આવી.
ઓમ શાંતિ. આજે અમારા મોભી એવા શ્રી વિઠ્ઠલ બાપા કથિરિયાએ શરીરનો ત્યાગ કર્યો. એમના ભાણિયાભાઈ છે આંબડીથી, તેમની ભેગા જ રહેતા અને એ વિઠ્ઠલ બાપાનો એવો દિવ્ય આત્મા હતો કે છેલ્લે છેલ્લે ખૂબ પરોપકારના કાર્યો કરતા ગયા. માનવ સેવા હોસ્પિટલ ટીમ્બી, લલ્લુબાપા આરોગ્ય મંદિરમાં ખૂબ મોટું યોગદાન આપ્યું અને પોતાના ઘરની સામે રામજી મંદિરનો પણ જીર્ણોદ્ધાર પોતે એકલાના ખર્ચે જ કરાવે છે. પટેલ જ્ઞાતિવાડીમાં અમારા કુળદેવી માતાજીના મઢે એવા ખૂબ ખૂબ અનેકો પરોપકારના કાર્યો કરતા ગયા અને સંભારણું મૂકતા ગયા. એમની ઈચ્છા મુજબ અમે લોકો એમને વાજતે ગાજતે ધૂન કીર્તન કરતાં કરતાં અમે એને સ્મશાન સુધી લઈ આવ્યા છીએ. સદાય અમે એના ઋણી રહીશું, અમે એને સદાય યાદ કરતા રહીશું. ઓમ શાંતિ. ઓમ.
બોલો.
મારા એ વિઠ્ઠલ મામા થાય, વિઠ્ઠલભાઈ દેવરાજભાઈ કથિરિયા.
હું એને જાણું છું.
હું એનો ભાણેજ છું. અને એને કંઈ સંતાન નહોતો, હું એની ભેળો રહેતો. મારું ગામ આંબરડી.
ખૂબ પરોપકારના ખૂબ કામ કરતા હતા.
પરોપકારના ખૂબ કામ કરતા, ફોન કરતા.
દાન
હા, એની ઈચ્છા પૂરી થઈ.
વાજતે ગાજતે ધૂન કીર્તન કરતા
હા, વાર્તા ગાર્તા.
હા, ધૂન કીર્તન કરતા કરતા વાજતે ગાજતે લાવ્યા.
કરતા બોલો, વાજતે ગાજતે.